આજરોજ મોદીજીના જન્મદિવસની સમગ્ર સોનગઢમાં ધૂમધામથી ઉજવણી થઈ, જે ખૂબ સારી બાબત છે, કેમ કે એ દેશને ગૌરવ અપાવે છે. પરંતુ સોનગઢ નગરપાલિકાના સત્તાધારીઓ અને અધિકારીઓને દેખાવડો કરવામાં રસ છે કે કેમ કામ કરવામાં નથી, એવો સવાલ ત્યારે ઊભો થયો જ્યારે જે બસ સ્ટોપ પર સ્વચ્છતાનો કાર્યક્રમ યોજાયો એના પાછળની મુતરડી ગંદકીથી ખદબદી દેખાઈ આવી. આજરોજ સોનગઢ ખાતે નગરપાલિકા સોનગઢ દ્વારા સ્વચ્છતા હી સેવા નામના કાર્યક્રમનું આયોજન થયું. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે દેશભરમાં કાર્યક્રમનું આયોજન થયું, તેવામાં સોનગઢ નગરપાલિકા દ્વારા પણ સ્વચ્છતા હી સેવા નામનો કાર્યક્રમ જૂના બસ સ્ટેન્ડ સોનગઢ ખાતે યોજવામાં આવ્યો. તેવા સમયમાં સ્વચ્છતા હી સેવા શબ્દને સાર્થક કરવામાં નગરપાલિકા સોનગઢને કેટલો રસ છે તે ખૂબ મોટો પ્રશ્ન છે, કારણ કે સોનગઢ ખાતે જેટલા પણ સુલભ શૌચાલય આવેલા છે તે તમામ ગંદકીથી ખદબદે છે. સોનગઢ તાલુકો TAPI જિલ્લાનો સૌથી મોટો તાલુકો હોય ત્યારે ગામડાની જનતા અહીં સરકારી કામ અર્થે કે સમાજ પારિવારિક કામ અર્થે અને મુખ્ય મથક સોનગઢ ખાતે આવતા હોય છે. તેવા સમયમાં નગરપાલિકા સંચાલિત પે એન્ડ યુઝ શૌચાલય ઓટા ચાર રસ્તા, ઇસ્લામપુરા કે પછી બસ સ્ટેન્ડ સોનગઢની પાછળના ભાગે આવેલ શૌચાલય સ્વચ્છતાના અભાવે ગંદકીથી ખદબદે છે. આખા સોનગઢ શહેરમાં એક પણ એવું શૌચાલય નથી કે જ્યાં સામાન્ય વ્યક્તિ એક મિનિટ પણ શૌચાલયની અંદર શ્વાસ લઈ શકે, શ્વાસ રોકીને શૌચક્રિયા જવું પડે. ખાસ કરીને સ્વચ્છતા હી સેવા નામનો કાર્યક્રમ થતો હોય તો સોનગઢ નગરમાં સ્વચ્છતાનું પ્રતીક એવું હર ઘર શૌચાલયની વાત કરનાર સરકાર દ્વારા જ આ કાર્યક્રમ થતો હોય ત્યારે નગરના શૌચાલય ગંદકીથી ખદબદી રહ્યા છે. હવે જોવું રહ્યું કે આવા સરકારી કાર્યક્રમો ફક્ત ફોટા પડાવવા માટે જ થતા હોય છે કે પછી અંગત જીવનમાં પણ આ આગેવાનો અમલમાં લાવે છે, તે આવનાર દિવસમાં જોવું રહ્યું. Reporter Bhavna Patel, City Gold News, Tapi.
નગરપાલિકા દ્વારા અત્યારે સ્વચ્છ ભારત અભિયાનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે ખરેખર એક પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સોનગઢ નગરપાલિકાના જે સત્તાધારીઓ ચૂંટાઈ આવ્યા છે તે ભૂલી ગયા છે કે જે સ્થળ પર અત્યારે તેઓ કાર્યક્રમ કરી રહ્યા છે એની પાછળ જ સિક્કાની બીજી બાજુ
છે એની
આવેલી છે.
થઈ રહી છે, પણ એટલી બધી પારાવાર ગંદકી છે. આજે અમારી પર આ કાર્યક્રમ જાહેર થયા બાદ કમસે કમ ઘણા બધા લોકોના મેસેજ આવ્યા કે જ્યાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે એના પાછળની વાસ્તવિકતા જઈને તપાસો, એની પાછળ કેટલી બધી ગંદકી છે તે જઈને તપાસો અને તે અંગે તમે અવાજ ઉઠાવો. ત્યારે આજે એક મીડિયાના કર્તવ્ય તરીકે ખરેખર સોનગઢ નગરપાલિકાએ આ એમની નગરપાલિકાની સામે આવેલા બસ સ્ટેન્ડની પાછળ જે ગંદકી છે એને દૂર કરવા પ્રયત્ન કરવો જોઈએ.